ભાજપના સૌથી મોટા ગઢ યુપીમાં પ્રિયંકા ગાંધી આવતીકાલથી નીકળશે ગંગા યાત્રા પર. પ્રયાગરાજથી હોળી યાત્રા કરીને વારાણસી સુધી મોદીના ગઢમાં ગાબડાનો પ્રયાસ. રાજ ઠાકરેની પાર્ટી એમએસએન મહારાષ્ટ્રમાં નહીં લડે લોકસભા ચૂંટણી. કોઈપણ પાર્ટી સાથે ઠાકરેની પાર્ટીનું ન થઈ શક્યું ગઠબંધન. અમદાવાદથી ડાકોર જતા માર્ગો પર ઉભરાયા પદયાત્રીઓ. 20 માર્ચે ફાગણી પૂનમના મેળાને લઈને પદયાત્રીઓ ડાકોર જવા રવાના.
કેન્દ્રીય મંત્રી, ફાયરબ્રાન્ડ નેતા અને ગુજરાતના સ્ટાર પ્રચારક પરશોત્તમ રૂપાલા. રૂપાલાજી, સ્વાગત છે આપણું.
જી નમસ્કાર.
2014 લોકસભા ઇલેક્શન અને 2019 લોકસભા ઇલેક્શન, કઈ વધુ મુશ્કેલ ભાજપ માટે રહી હતી? હવે રહેશે 14ની સ્થિતિમાં?
એટલે તમારો પ્રશ્ન છે ને એ આમ પ્રશ્નની ભાષા તરીકે 14 અને 19માંથી કઈ મુશ્કેલ રહેશે? 14 અમે વટાવી ચૂક્યા છીએ અને 19 હજી આવશે.
એ વધુ મુશ્કેલ હતી કે 19 વધુ મુશ્કેલ રહેશે? કઈ લાગે છે? બે આપે ફેસ કરી.
એટલે અમને તો 14માં એવું લાગતું હતું કે વધારે મુશ્કેલી છે. 19માં તો અમારી પાસે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રીને બદલે વડાપ્રધાન છે, જ્યારે 14માં અમારી પાસે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને અમે એ ચૂંટણીઓ લડવાના મેદાનમાં ઉતર્યા હતા. તેમ છતાં આઝાદીના ઇતિહાસમાં 30 વર્ષ પછી પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી હતી. 2019ની ચૂંટણી આવી છે, તો 2019ની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરી અને અમારું આ ચૂંટણીનું નેતૃત્વ કરવાના છે. એટલે મારી દૃષ્ટિએ 14 કરતાં આ ચૂંટણી અમને સરળ પડશે.
પ્રશ્ન એટલા માટે રૂપાલાજી ઉપસ્થિત, કારણ કે 14ની અંદર જે મુદ્દા લઈને આપ સરકાર બનાવી હતી, ચાહે ભ્રષ્ટાચારની વાત હોય, બેરોજગારીની વાત હોય, ખેડૂતોના મુદ્દાની વાત હોય, ગ્રામીણ મુદ્દાની વાત હોય, આ જ મુદ્દા કંઈક ને કંઈક હવે તમારી સામે છે. કોંગ્રેસ તમારી સામે આક્ષેપો કરી રહ્યું છે, ચાહે રોજગારીના વાત હોય તો આંકડા આપી રહ્યા છે. રાહુલ ગાંધી ભ્રષ્ટાચારને લઈને, રાફેલને લઈને સતત સરકાર પર પ્રહાર કરી રહ્યા છે. ગામડાની અંદર એવી ખબરો આવે કે ભાઈ ખેડૂતો નારાજ છે, ખેડૂતો મુશ્કેલ છે. એનું એક ટ્રેલર ગુજરાતમાં પણ કંઈક ને કંઈક મુશ્કેલ જે સ્થિતિ જોવા મળી 17ની અંદર, તે પણ ગ્રામીણ વર્ગ નારાજગી જોવા મળી. તો પ્રશ્ન એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યો હતો.
નહીં, પ્રશ્ન તમારો વ્યાજબી છે, પણ જનતાની સામે આ બધા મુદ્દાઓની મારી દૃષ્ટિએ સ્પષ્ટતાઓ થઈ ચૂકી છે. દાખલા તરીકે રાફેલનો મુદ્દો લઈને રાહુલભાઈ એક ધારો પ્રયાસ કરી રહ્યા છે, એટલે એની હિંમતને ધન્યવાદ છે. મારે ખાલી આપના માધ્યમથી જનતાને એટલું કહેવું છે કે અંબાણીને જે કોન્ટ્રાક્ટ મળ્યો એમાંથી 30,000 કરોડ રૂપિયાનું કરપ્શન થયું અને 30,000 કરોડ રૂપિયા એણે અંબાણીના ખિસ્સામાં નાખી દીધા અને એમાંથી એણે અમારા ખિસ્સામાં નાખી દીધા. જનતાને એ એટલું જણાવે કે અંબાણીને કામ કેટલાનું મળ્યું છે. અંબાણીને કુલ 800 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે. એ કામ 800 કરોડનું છે, એટલે 800 કરોડ, હા હા, એનું જ હું આપીશ.
પ્રશ્ન એ જ ઉપસ્થિત કરે ને રૂપાલા કે HEL ને બદલે અંબાણીને કેમ આપ્યું?
એને કેમ મળ્યું? હા, એ કેમ મળ્યું એ એનો જવાબ હું આપું જ છું. પણ પહેલાં તો 800 કરોડનું કામ છે, એટલે 800 કરોડમાં 30,000 કેવી રીતે પેદા કરશું? એ આંકડો એ ફેરવતો નથી, એ સુધારતો નથી અને એને કોઈ પૂછતું નથી. તમે એને નથી પૂછતા, તમારે એને એક વખત પૂછવું જોઈએ કે ભાઈ આના 800 કરોડના કામમાંથી 30,000 કરોડનું ગબન કેવી રીતે થાય? એટલે એ વિષય એક તો 12 હાથનું ચીબડું 13 હાથનું બીજ એવી વાત કરે છે, ગજની ઘોડીને હવા ગજનું ભાઠું.
આંકડાની માયાજાળ.
800 કરોડનું એને કુલ કામ મળ્યું છે. બીજું એ એક બીજી ગંભીર હકીકત દેશની જનતા સાથે છુપાવીને એની ગેમ કરવાની કોશિશ કરે છે, એ છે કે અંબાણી જેવા 200 જણાને કામ મળ્યું છે. તો એ રાહુલભાઈ એ કહી શકશે કે અંબાણી દેશના 200 ઉદ્યોગપતિઓમાં એક આવી શકે કે ન આવી શકે?
ભાજપ
એને કેમ મળ્યું કે ન મળ્યું પછીની વાત આપણે કરીએ. અમારી કહેવાથી મળ્યું છે કે એના કહેવાથી મળ્યું છે એ બાબતની જનતા આપણે જેને જે નક્કી કરવું હોય તે કરે. પણ 200 જણા ભારતના હોય એમાંથી 199નું નામ કોઈ લેતું નથી, એનું શું કારણ?
રાહુલ સમજાવી શકે કે ના સમજાવી શકે, પણ ભાજપ આ વસ્તુ જનતાને સમજાવી શકશે,
ના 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 ના, અમે આ બાબતમાં એકદમ ક્લિયર છીએ અને દેશની જનતા પણ આ બાબતમાં એકદમ ક્લિયર છે. દેશમાંથી 10 જણાને કામ મળવાનું હોય વિદેશમાંથી, તો એ 10માં એ અંબાણી તો આવે જ. અને અંબાણી આ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી આ રિલાયન્સનું સામ્રાજ્ય નથી કર્યું. કોંગ્રેસના શાસનકાળમાં એને કેટલા કોન્ટ્રાક્ટ મળ્યા એનું લિસ્ટ કોંગ્રેસના સરકારમાંથી બહાર પડાવો. અને એને અંબાણી ને અદાણી બે જ કેમ દેખાય છે? એ ગુજરાતના છે એટલે દેખાય છે, બીજાનું કોઈનું એ નામ નથી લેતા. અને 200 જણાને આ કામ આપ્યા છે એ કંપનીએ ભારતમાં. અને આવા કોઈ પણ સોદા થાય ત્યારે એ જે તે દેશના એન્ટરપ્રિન્યોર્સને કામ આપવાના હોય એવી સામાન્ય ગોઠવણો જ થતી હોય છે. એના ભાગરૂપે એને કામ મળ્યું છે, 800 કરોડનું કામ મળ્યું છે. 200 જણામાંથી અંબાણી એક હોય એ બાબતમાં દેશની જનતાને કોઈ શક નથી અને એમાં કરપ્શનનો કોઈ મુદ્દો જ ઉપસ્થિત નથી થતો. બે દેશ વચ્ચેનો આ સોદો છે. આ કોંગ્રેસની સિસ્ટમ પ્રમાણે દલાલો વચ્ચેથી કરેલો સોદો નથી, આ બે દેશ વચ્ચેનો સોદો છે. તો બે દેશમાં એક દેશ બીજા દેશને કરપ્શન ના આપે એવી સાધારણ સમજણ હવે ભારતવાસીઓની થઈ ગઈ છે.
કારણ કે એટલા માટે, કારણ કે લોકસભાનો જે મુદ્દો છે તે મહત્વનો આ બની રહ્યો, કારણ કે કોંગ્રેસ ચોકીદાર ચોરના નામે પ્રચાર કર્યો, જ્યારે તમે પણ મેં ચોકીદાર કરીને હવે એક કેમ્પેન શરૂ કર્યું.
એ તો સ્વાભાવિક છે, અને ચોકીદારનો ડર સૌથી વધારે ચોરોને જ લાગતો હોય, એ એક એકદમ જ સ્વાભાવિક વાત છે. એટલે જે બૂમાબૂમ કરે ચોર લોકો જ કરે. ચોકીદારની સામે કોઈને વાંધો હોય તો ચોરોને જ હોય, બીજા કોઈને હોય જ નહીં.
અચ્છા, ગુજરાતમાં આવીએ રૂપાલાજી, ખાસ 26 બેઠકો, 14માં તો 26એ 26 ક્લીન સ્વીપ જોવા મળી. આ વખતે મુશ્કેલી ખરી થોડી સીટોની અંદર, ખાસ વિધાનસભાની સ્થિતિના તુલનાની અંદર જોઈએ તો?
જો વિધાનસભામાં જે તે વખતે જે પાટીદાર સમાજોનું આંદોલનો થયા અને એને કારણે જે અનરેસ્ટ ઊભો થયો હતો, એક મુદ્દો એ હતો. અને બીજી જે કોઈ બાબતોને કારણે વિધાનસભાની અંદર જે નાનું મોટું પાર્ટીને સહન કરવાનું આવ્યું અને છઠ્ઠી વખતની ચૂંટણી હતી, પણ તેમ છતાંય સરવાળે ઘીના ઠામમાં ઘી પીડ્યું. આ વખતે લોકસભાની દૃષ્ટિએ મેં જેમ તમને કહ્યું ને એમ કે આ બધા જ મુદ્દાઓ સબસેટ થઈ ચૂક્યા છે અને એના આગળ પાછળના પરિણામો અને એના આંદોલન કરનારા નેતાઓ અને બધું ચોખ્ખું થઈ ગયું છે. એટલે ફરીથી
આંદોલન કરનાર નેતા હવે સામે છે રૂપાલાજી,
હા, પણ ક્લિયર થઈ ગયું ને. પહેલું તો સમાજના કપડામાં આવતા હતા ને, અને રાજકારણથી અમે દૂર છીએ, અમારે રાજનીતિમાં જવાનું નથી, અમે તો સમાજ માટે લડીએ છીએ. અને હવે તો એ સીધે સીધું થઈ ગયું ને, એટલે વાંધો નહોતો. ત્યારે એમ ના પાડતા હતા, હવે બધું ક્લિયર થઈ ગયું છે. એટલે હવે વિષય એટલો જ છે કે જે લોકસભાનું મતદાન કરશે, આપણા રાજ્યની જનતાએ કરશે, દેશની જનતાએ કરશે, તો જાનું તો બહુ નીકળી છે, પણ એકેય જાનની ગાડીઓમાં વરરાજાની ગાડી જ નથી. એનું શું કરશો? એકેય જાનમાં વરરાજાની ગાડી જ નથી.
પછી વરાજો નક્કી થશે એવું કે
એટલે પણ વરરાજો પણ કન્યાને તો કેવી રીતે હાર નાખવો, તો પાયાનો પ્રશ્ન ઊભો થયો છે.
પાર્ટી.
કન્યાને પસંદગી સ્વયંવરમાં વરરાજા વગર શું કરે? જાનૈયા તો બધા ઘણા તૈયાર થઈને ઊભા છે.
રૂપાલાજી, ખાસ આ વાત તો બીજેપી 2014 પછી, કારણ કે એ પહેલા જે જાન નીકળતી બીજેપીની એ પણ વર વગરની જ હતી નીકળતી પાછલા ઇલેક્શનમાં.
નહીં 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 નહીં, અમારે તો અડવાણીજી, અટલજી બધા વરરાજાઓ નક્કી કરીને જ અમે લડ્યા છીએ. અમે તો વર્ષો સુધી હારતા તો અગલી બારી અટલ બિહારી કરીને લડતા હતા, હારી જ જતા હતા.
કોંગ્રેસ તો કે રાહુલ ગાંધી જ છે અમારા.
હા, તો પણ કે ને હજી બોલતા નથી ને કોઈ, આ ગઠબંધન વાળા આ નથી પાડતા, તો જાનમાંથી ઉતરી જાય, ચાલુ બસમાંથી ઉતરી જાય એમ છે, કપડા બદલાવા વ્યા જાય.
લાગે સફળ થશે જે પ્રકારની વાત છે
અરે બસમાંથી ઉતરી જાય, જાનીઓ કોઈ ઉભો ન રહે, આ લોકો જાહેર કરે. એટલે
ગઠબંધન, ખાસ ભલે ગુજરાતની અંદર નહીં પરંતુ યુપી જેવું રાજ્ય જ્યાં નાના પક્ષોનું મહત્વ છે, ઉત્તર પ્રદેશની વાત છે, બીજા રાજ્યોની વાત છે.
ગુજરાતમાં તો ગઠબંધન આરે કઈ લેવા દેવા છે નહીં. ના, ઘણી જગ્યાએ સ્થાનિક પક્ષોની રાજનીતિ છે, ઘણા રાજ્યોમાં છે.
એક આપણા રાજ્યમાં જ નથી, પણ હંમેશા એવું જોવા મળ્યું છે કે સ્થાનિક પક્ષો હંમેશા વિધાનસભાની ચૂંટણીઓ ઉપર એ પહેલાં પ્રભાવી રહેતા હોય છે. મોટે ભાગે જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવે છે ત્યારે હંમેશા રાષ્ટ્રીય પાર્ટીઓ અને રાષ્ટ્રીય મુદ્દાઓ એ જ એમાં હાવી રહેતા હોય છે.
ખાસ જે રીતની એર સ્ટ્રાઇક કરવામાં આવી, ભલે ચૂંટણીનો મુદ્દો ના બને, પરંતુ કંઈક ને કંઈક લોકોની જે પ્રકારની ભાવનાઓ હતી તેને વાચા મળી લાગે છે. એનું કારણ બે ડાયરેક્ટલી નહીં પરંતુ ઇનડાયરેક્ટલી ફાયદો મળશે.
મારો એમાં એવો મત છે કે એને રાજકીય રીતે મૂલવવાને બદલે અથવા તો એને રાજકારણ સાથે,
થોડું ઘણું રાજકીય રીતે મૂલવાઈ પણ રહ્યું છે રૂપાલજી, એટલા માટે કારણ કે બીજેપીના જે પોસ્ટરો લાગે એની નીચે સૈનિકોના પોસ્ટરો હોય, ભલે ચૂંટણી પંચે ના પાડી પણ હજી આ પ્રકારના પોસ્ટરો જોવા મળે.
એટલે એ મૂલવવાવાળા એ મૂલવવાવાળાને મુબારક, આપણને એમાં રસ નથી, પણ લોકોએ આ ઘટનાક્રમને આવકાર્યો એ વાત સાચી છે અને લોકોને ગમ્યો એ વાત સાચી છે.
એક બીજી હાલની વર્તમાન રાજકીય જે ગુજરાતની સ્થિતિ છે, કાર્યકર્તાઓ મળે છે તો એમની એવી ભાવના હોય છે કે જે પ્રકારે રૂપાલાજી પાયાના કાર્યકર્તાથી લઈ અત્યાર સુધી કેન્દ્રીય મંત્રી બન્યા, ક્યારેક અમને એ પ્રકારનો વારો નહીં આવે. એટલા માટે કારણ કે હાઈજેક કરીને નેતાઓ લાવવામાં આવે છે, એકને 24 કલાકમાં, એકને 3 કલાકની અંદર કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે. લાગે મુશ્કેલ કંઈક ને કંઈક આના કારણે કાર્યકર્તાઓમાં અસંતોષ,
જો કાર્યકર્તાઓમાં અસંતોષ શબ્દ વાપરવા કરતાં કાર્યકર્તાઓને આ ચીજ ના ગમે એ એમ કહીશું તો એ થોડુંક ઠીક રહેશે, પણ રાજકારણમાં એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવું કે એક પક્ષમાંથી બીજા પક્ષમાં આવવું, આજે કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને અમે એને પદ આપીએ છીએ, એની ટીકા કરવાનો એક આ પ્રયાસ છે. અમારી આખી અડધી પાર્ટી 45 ધારાસભ્યોને લઈને બાપુ વીએ ગયા હતા, ત્યારે અમે ભુક્ત ભોગી હતા, ત્યારે એની કોઈ ચર્ચા કોઈએ કરી નહોતી.
એનો બદલો લઈ રહ્યા એવું તો નથી,
એમ નહીં, એનો બદલો અમારે લેવો નથી કે લેવો છે એવું નથી. તે દિવસેથી અમારામાં હતા અને અમારા પૈકીના જ એક હતા ને લઈને નીકળી ગયા હતા. તો તે દિવસે એટલે આ ઘટના આજથી શરૂ થઈ છે એવું કહીને જે લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીના એજન્ડાને ડિરાઈવ કરવા માટે કે કાર્યકર્તાઓને ગુમરાહ કરવા માટેની જે કોશિશ કરે છે એને આ બધી બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ. તમે 14 વર્ષ સુધી ચિમનભાઈને સામે રાખ્યા હતા અને પછી મુખ્યમંત્રી તરીકે જ લઈ લીધા હતા હાગમટે જ. એ આ ગુજરાતની જનતાને મારે જ યાદ કરાવવાનું.
પણ એ પ્રકારનો જે અનુભવ છે
મુખ્યમંત્રી 45 જણા ચૂંટાણેલા હતા 90માં અને સરકાર કોંગ્રેસની હાલી, એ કયા એથિક્સ ઉપર ચાલી હતી?
રૂપાલાજી, પણ પછી
તે એનો જવાબ અમારી પાસે. તમે અત્યારે એક ધારાસભ્ય તમારો ફૂટીને આવે ત્યાં અમને પૂછે છે,
એનો એમને નુકસાન થયું હતું ભાજપને, એવું લાગે છે એનું નુકસાન થયું?
કશું નુકસાન નહોતું થયું, એનું તો બેહી જ ગયેલું હતું એટલે ગયું.
સરકાર તો ગઈ, સરકાર ગઈ, ભાજપની બની.
એનું તળિયું બેહી ગયેલું જ હતું, એ હારેલી જ હતી અને હારેલી હતી અને આ સોદો કર્યો હતો.
કોંગ્રેસ તો 90માં હારી જ ગઈ હતી, ત્યારે જનતા દળને અમે સાથે લડ્યા હતા, જીત્યા હતા અમે 69 જનતા દળના અને 67 બીજેપીના. અને પછી આખે આખી સરકાર મુખ્યમંત્રી સાથેની, તમે એકને મંત્રી બનાવ્યો એના જવાબો અમારી પાસે માંગો છો.
આપના કાર્યકર્તાઓ જ કે
અને અમારા શંકરસિંહજી મુખ્યમંત્રી બન્યા હતા, કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ બન્યા હતા. કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ, 137 વર્ષ જૂની પાર્ટી, એના અધ્યક્ષ શુદ્ધ સ્વયંસેવક, જવાબો કોંગ્રેસ આપે આના.
પણ સીધો સીધો જવાબ,
એટલે એનામાંથી ગયા હોય તો સ્વાભાવિક છે, એનું દુઃખ એને થાય એ સ્વાભાવિક છે, એમાં કઈ વાંધો તો.
તો ફાયદો મળશે.
અને રાજકારણમાં તમે સમજી લો કે 5 જણા ઊભા છે, એમાંથી એક જણો આણીકોર આવે તો આણીકોરની સંખ્યા વધે, આણીકોરનું એણીકોર જાય તો એણીકોરની વધે.
ખાસ કારણ કે જે પ્રકારના
આ તો અંક ગણિતની રમત છે.
બેનિફિટ મળે એટલા માટે, કારણ કે જે સીટો લોકસભાની અંદર મુશ્કેલ વાળી હતી, ક્યાંક ને ક્યાંક ત્યાંના ધારાસભ્યો ભાજપની અંદર જોડાયા, તો ક્યાંક ને ક્યાંક ત્યાં જે સ્થિતિ નબળી હતી તે મજબૂત બનશે.
એ આ પ્રકારનું ગણિત જ મારી દૃષ્ટિએ પેલું છે કે ભાઈ ત્યાં અમે અમારી લોકસભાની સીટ પોરબંદરની એ નબળી હતી, તો એ અમારી આ નબળી વાત હતી એ અમે કોને સમજાવવામાં સફળ થયા? જવાહરભાઈને, કે જવાહરભાઈ અમારી આ એક સીટ નબળી છે તો કાંઈક મદદ કરો. અને પછી એ અમારી વાત માની અને અહીંયા આવ્યા, એમ અમારે માનવાનું અને એવી રીતે આપણે લોકોને સમજાવવાનું.
એ તો સમજાવવાના.
અરે ભાઈ, જવાહરભાઈને કોંગ્રેસ હારે ન ફાવ્યું એટલે અમે અહીં તેડાવ્યા અને અમારામાં અમે એને મંત્રી પદ આપ્યું. તો સ્વાભાવિક છે કે કોંગ્રેસને નુકસાન થશે અને અલ્ટિમેટ કોંગ્રેસને જે નુકસાન થાય એનો ફાયદો ભારતીય જનતા પાર્ટી.
હજી આ તેડું સ્વીકારી લે એવા લાગે હજી પણ, અને તેડું આપવાને પણ ભાજપ તૈયારી કરતું હોય એવું.
પણ મેં તો તમને આટલે જૂનેથી માંડ્યું, હવે તમને એનું આગળનું તો હું કેમ કહી શકું, હું તો કઈ જ્યોતિષી નથી.
અચ્છા, ખાસ 26ની વાત, 26માંથી શું લાગે કેટલી?
26માંથી 26એ 26 સીટ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી જીતશે. એના બે કારણો છે મિત્રો. આ કોઈ રાજકીય રીતે ઓવર કોન્ફિડન્સમાં રહી અને કરવાની વાત નથી. અમારા વિરુદ્ધમાં પ્રચાર કરનારાઓ જે કંઈ વાતો કરે તે, મેં કહ્યું એમ 800 કરોડમાંથી 30,000 કરોડના ગોટાળાનો આક્ષેપ આવે. ભ્રષ્ટાચાર કોને કહેવાય? 1,86,000 કરોડ રાજાના, એને ભ્રષ્ટાચાર કહેવાય. આપણે ગણતા ન ફાવે એમ, એનું અંક ગણિત કેટલું થાય એ સમજાય નહીં, એને ભ્રષ્ટાચાર કહેવાય. આવા મનગઢંત આક્ષેપો કરી અને નરેન્દ્રભાઈની ઇમેજને બદનામ કરી અને જીતી જવાનો માત્ર પ્રયાસ. એની સામે આજે સાહેબ ગામડું અને ખેતી, હું ગામડાનો માણસ છું, હું ખેડૂત છું. ભારત સરકારની તિજોરીમાંથી 2000 રૂપિયા મારા ખાતામાં આવ્યા છે. આઝાદી પછી આ પહેલો વહેલો પ્રસંગ છે ભાઈ.
6,000 રૂપિયા અમે આપવાના છીએ. હવે લોકો એવું કહે છે કે એ ઘણી મામૂલી રકમ છે, મારે એની સાથે દલીલ નથી કરવી, પણ મામૂલી રકમ સીધી ખાતામાં પહોંચી તો ખરી. નરેન્દ્રભાઈ મોદીએ એક બટન દબાવ્યું અને 1 કરોડ ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા ગયા. 1 કરોડ. સાહેબ, 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ રાખવા પડતા હતા. સરકારના 100 રૂપિયા લેવા હોય ને 2 જોડી સંપલ સારી સારી કંપનીઓના, પછી જેના આવતા હોય એના 100 રૂપિયામાં.
જે ફાયદો ખેડૂતોને,
આ એક બટન દબાવવાથી સીધા જાય. એટલે મારે કહેવું છે શું કે હવે ભારત સરકારમાંથી સીધું કનેક્શન ખેડૂતનું કર્યું, ભારત સરકારમાંથી સીધું કનેક્શન પંચાયતનું કર્યું. આજે સરપંચોને કોઈ પૂછતું નહોતું. 50 વર્ષ સુધી આપણા સરપંચો તલાટીના ઠેલા ઉપાડીને ફર્યા. મને મળવા આવતા ને મેં સાંભળેલા સરપંચોને આપણી પાસે પરિચય કરાવે કે આ અમારા તલાટી સાહેબ છે. તો આપણે પૂછ્યા થેલો હેનો, તો કે આ અમારું દફતર છે. મેં કીધું તું હું ઉપાડીને ફરસ, એવું કેવું પડતું હતું. એને આજે ગામ દીઠ લાખો રૂપિયાની ગ્રાન્ટ સરપંચના એકાઉન્ટમાં આવે છે. સરપંચ પોતે નક્કી કરે છે કે મારે ગામમાં રસ્તો કયો કરવો, પાણીનું સાધન શું કરવું, ગામની સાફ સફાઈ માટે શું કરવું. એનો અધિકાર આપવાનું કામ આઝાદી પછી પહેલી વખત થયું. 2.5 લાખ ગ્રામ પંચાયત અને એક સરપંચની ફરિયાદ મને દેખાડો, અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, નાની ગ્રાન્ટ નથી.
તો કેમ ત્રણ રાજ્યમાં અંદર ભાજપને
જો ચૂંટણીમાં હારજીત થવાના કારણો ઘણા હોય છે. રાજ્ય સરકારની સામે અસંતોષ હોઈ શકે, કેટલીક વાતો સમજાવવામાં આપણે સફળ ન થતા હોય, કાર્યકર્તાઓની અંદર ને ચૂંટણી વખતનો જે આપણો કાર્યક્રમનો તાલમેલ હોય એમાં ક્યાંક ક્ષતિઓ થઈ હોય.
શું કારણ ત્રણ રાજ્યોની?
એ તો ઘણા કારણો હોય છે. જીતના પણ ઘણા કારણો હોય છે ને હારના પણ ઘણા કારણો હોય.
એ પ્રશ્ન ખાસ 2017ની અંદર વિધાનસભાની અંદર ભાજપને જે પ્રકારની ખાસ સૌરાષ્ટ્રની વિસ્તારની અંદર જ્યાંથી તમે બિલોંગ કરો છો મુશ્કેલ પડી હતી, આપના જિલ્લાની જ વાત કરીએ તો ત્યાં કપરી પરિસ્થિતિ હતી. શું એડવાઇસ અને ખાસ તમે શું, કારણ કે પાર્લામેન્ટરી પણ મળવા જઈ રહી છે ટૂંક સમયની અંદર, તો શું એડવાઇસ આપશો કે 17ની સ્થિતિ 19ની અંદર બીજેપી દોહરાવે નહીં?
ના ના, એમાં એડવાઇસ આપવાની નથી કોઈને. અમારે હંધાઈ ભેગા મળીને કામ કરવાનું છે. આ એડવાઇસનો વિષય આ ન હોય. આમાં તો પોતપોતાની જગ્યાએથી બધાએ યુદ્ધ લડવાનું છે.
પણ એ યુદ્ધની રણનીતિ શું હશે?
પ્રમાણિકતા રણનીતિ જે હોય છે ને એ આમાં કહેવાની નથી હોતી, એ લડવાની જ હોય છે. એટલે અમે લડીશું.
26 મુરતિયાની વાત કરીએ, ભલે કહેશો નહીં, પણ શું સ્થિતિ
ના ના, કહેવામાં શું વાંધો, બોલો ને, એમાં શું વાંધો?
એ સ્થિતિ હશે કે પછી અમુક અમુક વિસ્તારોની અંદર બદલવાની સ્થિતિ પણ ખરી?
જુઓ, આમાં અગાઉ પણ મેં એક વખત બહુ પ્રમાણિકતાથી કહેલું કે અમે દર વખતે જે પસંદગી કરીએ છીએ ને એ દર વખતની ચૂંટણી પ્રક્રિયા ઉમેદવારોને પસંદ કરવાની હોય છે.
એમાં ઉમેદવારો પસંદ થાય છે, કોઈ કપાતા નથી કે કોઈને અમે રિપીટ કરતા નથી. પસંદ થાય છે તો કોઈ બીજી વખત થાય, કોઈ ત્રીજી વખત થાય, 5-5 વખત થયેલા છે અને એક વખત થઈને બંધાઈ રહેલા છે. બીજું કે અત્યારની સ્થિતિ એ દાખલા તરીકે અમારે પોરબંદરની સીટ, તો અમારે ઉમેદવાર બદલવાના જ છે, એ સડા જાહેર છે. હવે આ પ્રકારની સ્થિતિઓ જ્યાં હશે ત્યાં ઉમેદવારને બદલવામાં આવશે, અન્યથા એના એ ઉમેદવારો પણ પસંદ થઈ શકે અને અન્ય વિકલ્પો પણ પાર્ટી આપી શકે છે. એ બધું પાર્ટીના પોતાના એને એમ લાગે સ્થિતિ, વિસ્તાર અને એને અનુકૂળતા પ્રમાણે પસંદ કરતા હોય છે ને.
રૂપાલાજી રાજ્યસભાના ગૃહની અંદર બેસે છે, લોકસભા ગૃહની અંદર બેસવાની ઈચ્છા ખરી?
જી,
જે પ્રકારની અત્યારે 14-19 ઇલેક્શન છે,
મેં અગાઉ મારા ઓલા ઇન્ટરવ્યુમાં જ આ ભાઈને કીધું કે મારી કોઈ પણ પ્રકારની મહત્વકાંક્ષાવાળી રાજનીતિ મેં શરૂ કરી ત્યારથી તે આજની તારીખ સુધી નથી. હું પાર્ટીનો કાર્યકર્તા છું અને પાર્ટી જે ફિલ્ડ ઉપર જ્યાં મારો ઉપયોગ કરવાનું ધારે એ કરી શકે.
એટલા માટે કે છેલ્લો પ્રશ્ન કે ગાંધીનગરથી સેન્સ લેવાય અને કાર્યકર્તાઓ એવું કીધું કે કોઈ રાષ્ટ્રીય નેતૃત્વ આવે, કોઈ પણ હોઈ શકે તે પ્રકારની વાત કરી, પણ શું લાગે ફાયદો થશે રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાતની 26માંથી કોઈ એક લડે તો?
એટલે એ તો કાર્યકર્તાઓ પાર્ટીમાં ફાયદો જ થાય. રાષ્ટ્રીય નેતૃત્વ લડવા માટે આવે એટલે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો સંચાર સ્વાભાવિક છે, થાય જ. એ તો બહુ સ્વાભાવિક ને સરળ છે.
છેલ્લો એ પણ પ્રશ્ન કે નરેન્દ્ર મોદીની સરકાર બનશે એ તો તમે આશાવાદ અને વિશ્વાસ વ્યક્ત કર્યો, પણ ફરી એક વખત જો સરકાર બની તો રૂપાલાજી પણ જે શપથ લેશે મંત્રીઓ એમાં?
એ વળી એ તો બધા એકના એક મારા જુદી જુદી જાતના 8 પ્રશ્નોનો એક જ જવાબ છે કે આ બધી બાબતો મને કંઈ લાગુ જ નથી પડતી. એ કોઈ પણ પ્રકારની મહત્વાકાંક્ષા સાથે હું જોડાયેલો કાર્યકર્તા છું નહીં, અને એ આજથી કે આજના સ્ટેજે છું એવું નહીં, from the very beginning.
Thank you Parshottam.
ધન્યવાદ.
Parshottam Rupala કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક જે રીતે વાત કરી રહ્યા છે, વિશ્વાસ વ્યક્ત કર્યો છે કેન્દ્રની અંદર સરકાર બનવાનો, જો કે પોતે પણ શપથ લેશે કે નહીં તેનો ખુલીને ફોડ નથી પાડી રહ્યા.